રોકણ આવે છે બટા.
પહેલો છે ને, પહેલા હુવડાવવાનો તો પહેલા ને હાલો બેન હુવડાવો.
બેન એટલે હાલો બે સાના માના આ બસ ભૈલાને હોરાઈ દે.
તારે ઉડાડવું છે.
મારે ઉડાડવું.
મારે જ ઉડાડવું છે. આ વસ્તુ કેમ છોકરાના હાથમાં આપી દેવી ગયો તો જીવ તાર કાકાનો જીવ જ નો હાલે.
થાય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ રમાભાઈના ઘરે અને અમારા શિવાની બેન હોતાના આવતા રહ્યા છે. અને અત્યારે એમ કહેવાય કે શિવાનીના પપ્પા ડ્રોન શીખે છે, એટલે ડ્રોન શૂટ કરે છે બધું અલગ અલગ, એમ કહેવાય કે લોકેશન બધા અલગ અલગ ગોતે અને પછી વિડીયો પણ એ રીતે અલગ અલગ બનાવતા ને એવું બધું શીખે છે, હરખા શોટ લેતા ને એવું બધું. તો અત્યારે શિવાની, શિવાનીના પપ્પા અને હું, અમે ત્રણેય અત્યારે રમાભાઈના ઘરે આવતા રહ્યા છીએ અને શિવાની બેનને ઠેલો ખોલવા આપ્યો છે નહીં. શિવાની રામ રામ ને સીતારામ કહી દે બધાને. અને શિવાની બેનને છે ને ડ્રોન ને એવું બધું હાથમાં લેવું હોય એટલે થોડી ઘણા એવા ફંદ કરે છે અને એના પપ્પા જો શીખે છે નહીં.
રામ રામ ને સીતારામ ડાયરા ને તો આપણે શિવાની ડ્રોન ઉડાડતા શીખવાડવી છે કાં બટા?
શિવાનીને ડ્રોન ઉડાડતા શીખવાડો છો. શિવાનીના હાથમાં રિમોટ આવે એટલે તમારે ડ્રોન હુઈ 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 કરતું ક્યાંય પોકે.
લેવું છે.
એ રિમોટ લેવો છે એને. અને અત્યારે ડ્રોન આપણે એમ કે નીચે ઉતારી દો તો રે તો એ રિમોટ લેવો છે એટલે તો એ હેઠી ઉતારશો ને તોય નહીં રે.
હા જો
અને આપણું ડ્રોન જો અત્યારે આ બાજુના ભાગમાં દેખાય છે ક્યાંક, જો આ બાજુ ઉડતું હોય એવું લાગે છે. બધા નજીક લઈ લો, નજીક લઈ લો.
લને નજીક લઈ લો.
આવી ગયું, જો આવ્યું, જો આવ્યું, આવ્યું ઢુકડું, આવ્યું ઢુકડું આવ્યું. શિવાનીને પણ મજા આવશે, ઢુકડું ડ્રોન આવશે ને એટલે.
જતા શિવાની બટા જતો.
જો આવ નજીક આવતું રહ્યું છે, કેવું ઢુકડું આવી ગયું તો આવે. હે શિવાની, ક્યાં આવ્યું, ક્યાં આવી ગયું ડ્રોન? હા, અમારે શિવાની બેન પાછા હાલવા શીખ્યા છે એટલે હાલે ને પડે ને એવું બધું તો અમારે શિવાનીને ચાલુ જ રે. કેમ આવું નીચે ઉતાર લેવાનું છે? તો આપણે શિવાની બેનને નવરાવી દીધા છે અને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. માથામાં તેલ લેવું નથી નાખી દીધું, હજી કોરા વાળ છે નહીં શિવાની, પણ આખી બાઈનું ટી શર્ટ પહેરાવી દીધું છે અને જીન્સના કપડાં પહેરાવ્યા. એટલે હવે શિયાળામાં એમ કહેવાય કે ઠંડીના આવા જ કપડાં આપણે પહેરાવાના હોય. અને આ બાજુ અંકિતાબેન પણ નાઈને તૈયાર થઈ ગયા છે. અંકિતાબેન માથું બાથું ધોઈને અંકિતાબેને ગરમ પાણી કર્યું હતું એટલે મેં કીધું ભેગા ભેગ શિવાની બેનને પણ નવરાવી દેવી, એટલે ફઈ ફતરીજી બે નાઈ નાખ્યા છે.
ક્યાં લઈ તો
હવે આનો વાળ તો જો વાકડિયા કોરા વાળ છે કેવા, નકર તો કાયમ તેલ નાખેલું હોય ને. પણ એનો કટલેરીના ડબ્બે જ આવું છે, અહીં કે કટલેરી આ બાજુ છે ને ત્યાં એમ જવું છે.
ડબે જાવ ડબે. ભીંગડા ઉખડી ગયા.
રાગે આવી ગયું સરસ મજાનું. લો ધોળા લાગવા માંડ્યા શિવાની બેન.
અહીં સાંડલી કટે.
સાંડલો ખટે, સાંડલો ને એવું મેં કાંઈ નથી કરી દીધું. બોડી લોશન લગાવીને કપડાં પહેરાવી દીધા છે અને વાહ છે કોરા વાંકડિયા વાળ, વાંકડિયા વાળ ને મોર વાળા પીસ. શિવાની વાંકડિયા વાળ છે હો, કૃષ્ણ ભગવાન જેવા વાંકડિયા વાંકડિયા. એટલે બિંદી લગાવી દીધી બે ને, બે ભાઈ ભત્રીજીની એક જ કલરની.
બ્લેક.
બ્લેક. અંકિતાબેન, તમને બ્લેક સાંડલો કેમ ગમે?
મને બહુ ગમે.
બહુ ગમે. અમારે અંકિતાબેન છે ને બ્લેક સાંડલો હોય ને મારે હંમેશા ગ્રીન કલરનો, એટલે લીલા કલરનો. અત્યારે નહીં જોવા મળે. શિવાની બેને ઉખાડી લીધો છે અને શિવાની સાંડલો ભાળી જાય ને એટલે એ ઉખાડી જ લે.
જો જો બધા શિવાની કેટલો મસ્ત લાગે.
હે શિવાની, આવું જતો મારે આવું છે જો બેને સરસ લાગે છે.
હા દાદા,
લ્યો, તો શિવાની બેન અને અંકિતા બેન ગામમાં જઈને આવતા રહ્યા છે. ગામમાં ગયા તો શું શું લાવ્યા? આ બાજુ તો હાલો,
ચોકલેટ લાવ્યા. ભઈલો 2 મહિનાનો થઈ જશે એટલે આપણે બગડો બનાવવાનો છે.
એના માટે ચોકલેટ લઈ આવ્યા છે. તો આપણે વિહાનભાઈ છે, આજે 2 મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે આપણે થોડુંક ડેકોરેશન કરવાનું છે. ઓલખા તો ચોકલેટનો વિચાર કર્યો તો પણ ચોકલેટ મળી નથી, એટલે ફુગાનું ને એવું બધો વિચાર કર્યો. તો અંકિતાબેન તો જાણે હતા નહીં, વંશભાઈ અમે બધા હતા, પણ આજકાલ ચોકલેટ ને એવું બધું લાવ્યા છે એટલે ચોકલેટથી કાંઈક ડેકોરેશન કરશે અને વિહાન ભૈલા માટે બગડો બનાવશે. 2 મંથના કમ્પ્લીટ થઈ જાય વિહાનભાઈ, નહીં? રાતું તમે આખો ડબ્બો જ લઈને આવ્યા ચોકલેટનો,
તો ખાલી થઈ ગયું, મેં લાવો આમાં ડબલું લઈ દઉં છે.
એટલે આ કાંઈક ભરવા થાય એના માટે આખું આ ડબ્બો જ લઈને આવતા રહ્યા છે.
ડબ્બો એટલે ડબ્બો લેતા
ડબ્બો. આય તું કેમ એમ ખાવાનું ચાલુ કરી દેશો? એ ગામમાં મજા આવી છે ને, રોતી નહીં હોય ને, ફોન નહીં જરાય ખરા હોય ને. હાલ
કાંઈ નહીં, હા બસ ચોકલેટ ને બધું ભાળે ને કે હા હા
એ બધું લેવું ક્યારેક ક્યારેક લઈ જાય તો ખબર પડે ને. તો અહીંયા સફેદ કલરનો દુપટ્ટો ને એવું તૈયાર રાખ્યું છે અને શિવાની બેન એના ઉપર સુઈ જાય છે. નહીં વંશભાઈ?
પૈસા લઈ જતો
વંશભાઈનો પેલો 2 મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે, વંશ જેવો 2 મહિનાનો. અને પેલા છે ને થોડોક અલગ દેખાતો હતો ને હવે થોડો ઘણો એમ કહેવાય કે વંશ જેવો દેખાવા મળ્યો છે વિહાનભાઈ, નહીં? અને આ બાજુ હવે ચોકલેટથી ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. કે બાજુ પહેલાને હુરાવો છે ને કે બાજુ બગડો કરવાનો છે પેલા ઈ નક્કી કરવાનું છે.
લે હાસી એવું આમ કર.
પહેલાને તો આ બાજુ હુરાવાનો થાય ને, હા તો હવે ઈ બાજુ બગડો કરો. 2 મહિનાનો થઈ ગયો એટલે. અને વંશ પહેલાનો ભૈલો વંશ જેવો જ હવે દેખાય. પછી ભૈલાને તૈયાર કરી દો. તો હવે થોડી ઘણી ટાઈટ હોતન વળવા મળી છે એટલે કોટ બોટ પહેરેવી ને એમ નહીં સુમિતભાઈ? અને ઠંડીમાં એમ કહેવાય કે સુમિતભાઈના મોટા મોટા ગાલ હવે તતડી ગયા હે, નહીં ફાટી ગયા. કહેતો લઈ લે તો હાથ, જો ફાટી ગયા હે. મસ્ત તારે મસ્ત નહીં, થોડા થોડા ફાટી ગયા છે. એ બગડો દેખાતો જ નથી કાંઈ, એવો બગડો હોય સરખો કરો વ્યવસ્થિત.
મોટો કરું છું પણ જોઉં છું આ ચોકલેટ થઈ જાય તો આને
ઈ ચોકલેટ થઈ જાહે, માપસર નો કરો.
નાનો ભૈલો હોઈ ગયો હે.
નાનો ભાઈલો હતો છે. હા, આમ જો.
ભૈલાને તૈયાર કરી દીધો છે હોતન સરસ મજાનો, પણ શિવાની રહેતી જ નથી. એને હું છે, એને કેટલો શોખ છે.
હે, તારે શું હતું સમજો?
કેટલી હરખાઈ ગઈ. હમણાં લઈ લઈશું ને એટલે રહેશે જ નહીં આમ.
ભાઈ
હવે કેવી વાતો કરે છે.
ભાઈ બેન ને બેન હું રહી દે ત્યાં એને પહેલા હથવારો થઈ
ભૈલાને હરખો થોડોક રેડી કરવા ને પછી આપણે હુરાવીને બગડો જો કર્યો છે, પણ બગડો વીખી નાખ્યો. પછી પાછો વ્યવસ્થિત કરવો પડશે ને.
થાય ઢીંગલો.
ઈશવાની છે ને રેતી નથી, લઈ લો ને તો ગમે એમ કરો તો રેતી જ નથી.
આ જો બગડો બગડો વીખી નાખે.
તેટલો તો જોજે હમણાં
સમજો? આ મોતી હોતી છે હે નિરાતે.
યા એને કે આ તૈયાર શું કામ કર્યું છે આવું બધું એમ, એટલે એમાં મારે જ હુવાનું છે એમ, ભૈલાને હુવરાવાનો છે.
સમજો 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 એ
ફરી બનાવવાનો.
હવે જોજે હમણાં હુઈ જાય છે.
સમજો. નાનો નાનો ભૈલો.
પાછી ન્યા જઈને હુઈ જ જાય છે, બીજું કાંઈ નથી કરતી, પણ પાસે જઈને હુઈ જાય છે.
રોકણ આવે છે બટા.
હવે પહેલો છે ને ભૈલાને હુવડાવવાનો, તો ભૈલાને રોક. હાલો બેન હુવડાવો.
બેન એટલે હાલો બે સાના માના આ બસ ભૈલા હું રાઈ દે.
આ હુરાઈ ગયો ભૈલાને. હા
હા હા હા, શિવાની શિવાની જ રહી. હા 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 હા, એ લ્યો, નવા નવા કપડા પહેરી નકરો હોવાનું.
રોવાનું, નવા નવા કપડા પહેરી નકરું રોવાનું. સાનો રહી ગયો કે રોવે છે, હવે રોવે છે.
હા,
2 મહિનાનો થઈ ગયો પણ રોવાનું ચાલુ રાખે છે. ને
તેડો તેડો નહીં હવે રે. હા, લઈ ગયો. લ્યો. હા હા હા, અને આને હા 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 હા, સાનો માનો હું તો સમજો.
શિવાનીને અહીંયા રમવાનું ચાલુ છે ને અંકિતાબેનને ભાગ ખાવાનું ચાલુ છે. ગામમાં જતા એટલે હારો હાર ભાગે લેતા આવ્યા નહીં અંકિતાબેન, એટલે અંકિતાબેન ભાગ ખાય. આ સિફ્ટી આવી જશે અમારે શિવાની બેનના કામા. હવે જો આવવા જોઈએ અને હવે હાલવા શીખ્યા એટલે હાલીને બધી વસ્તુ લઈ લે. અને હમણાં ભૈલા હાટું બગડો કર્યો તો ઈ વીખી નાખતી હતી અને ભૈલા એ બરોબર ભૈલાનો હુવરાવો હતો તો ભૈલા એ રોવાનું ચાલુ કર્યું હતું. અને અત્યારે હવે એના મમ્મી જો ઘરમાં લઈને આવતા રહેશે, કેમ કે હવે થોડુંક આમ કહેવાય ટાઢ વળી ગઈ છે એટલે થોડો ઘણો ટાઢો પવન એ આવવા મળ્યો હતો. અને ભૈલાને એમ તો ટોપો ને એવું બધું તો પહેરાવેલું જ હતું, મોજા ને એવું બધું, પણ કીધું પેલા સાનો રહેતો હતો ત્યારે શિવાની નથી રહેતી. અને પછી કીધું હાલો શિવાની બેનને ભેગા હુરાઈ દઈશું, એટલે એ એક તો એમ થયું કે હવે રહેશે કા ભૈલા એ રોવાનું ચાલુ કર્યું. અને ભૈલો અત્યારે જો અવાજ આવતો બંધ થઈ ગયો છે એટલે ઘરમાં સરસ મજાનો હાલામાં સુઈ ગયો છે. તો હવે આપણે ઘર કામ ને એમ કહેવાય કે ઢોરનું ને એવું બધું કરવા જવાનું છે. તો હવે આપણે જઈશું ને શિવાની બેન ને અંકિતા બેન ને એ રમાડશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. તો બાય બાય.